મલેશિયામાં થાઈપુસમની ધૂમ, બટુ ગુફાઓમાં લાખો ભક્તોએ ભગવાન મુરુગનની આરાધના કરી. મલેશિયામાં વસતા લઘુમતી હિન્દુ સમુદાય દ્વારા થાઈપુસમનો તહેવાર અત્યંત શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો હતો. કુઆલાલંપુર નજીક આવેલી પ્રસિદ્ધ બટુ કેવ્સ, બટુ ગુફાઓ ખાતે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જ્યાં તેમણે ભગવાન મુરુગન પ્રત્યે પોતાની અતૂટ આસ્થા પ્રગટ કરી હતી. પરંપરાગત વાદ્યયંત્રોના નાદ અને ભક્તિમય માહોલ વચ્ચે ભક્તોએ 272 રંગીન પગથિયા ચડીને ગુફામાં બિરાજમાન દેવતાના દર્શન કર્યા હતા. આ પર્વ એ અનિષ્ટ પરના ધર્મના વિજય અને ભગવાન મુરુગન દ્વારા અસુર સુરપદમનો વધ કરવાની સ્મૃતિમાં ઉજવવામાં આવે છે. આ ઉત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવતી કઠિન બાધા આખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. સેંકડો ભક્તોએ પોતાની જીભ, ગાલ અને શરીરના અન્ય ભાગો પર ધાતુના તીક્ષ્ણ સળિયા કે ત્રિશૂળ આરપાર પરોવીને અનોખી રીતે ભક્તિ પ્રદર્શિત કરી હતી. ઘણા શ્રદ્ધાળુઓએ કાવડી તરીકે ઓળખાતા ભારે લાકડાના કે ધાતુના શણગારેલા માળખા પોતાના ખભા પર ઉંચકીને લાંબી પદયાત્રા કરી હતી. ધાર્મિક માન્યતા મુજબ આ પ્રકારનું શારીરિક કષ્ટ સહન કરવું એ મનની શુદ્ધિ અને ભગવાન પ્રત્યેના સંપૂર્ણ સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. મલેશિયાના વહીવટીતંત્રને આ વિશાળ જનમેદનીને ધ્યાનમાં રાખીને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત અને તબીબી સુવિધાઓની વ્યવસ્થા કરી હતી. સ્થાનિક રહેવાસીઓ ઉપરાંત વિશ્વભરમાંથી હજારો પ્રવાસીઓ અદ્ભુત ધાર્મિક દ્રશ્યો નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. સામુદાયિક રસોડા દ્વારા ભક્તો માટે અવિરત પ્રસાદ અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે સામાજિક એકતાનું ઉદાહરણ પૂરું પાડતી હતી. આ પર્વના સમાપન સાથે જ મલેશિયાના સાંસ્કૃતિક વારસામાં હિન્દુ પરંપરાઓની મજબૂત હાજરી ફરી એકવાર વૈશ્વિક ફલક પર અંકિત થઈ હતી.